વડોદરા શહેરમાં એક અતિ મહત્વના તહેવાર હોવાના કારણે આપણા મહિનાથી અડવાન્સ પ્રિપેરેશન વડોદરા શહેર પોલીસ તરફથી કરવામાં આવી રહ્યું છે અને આના ભાગરૂપે અત્યાર સુધી આપણા મૂર્તિ કલાકારો સાથે પંડાલના આયોજકો સાથે ડીજે ચલાવનાર જે સંચાલકો છે એમના સાથે ને સ્થળીય સ્થાનિક લોકોના કોમ્યુનિટી સાથે પ્રતિનિધિઓ સાથે આપણે કેટલાક પ્રકારની બેઠકો ચર્ચાઓ અને સુરક્ષા વ્યવસ્થાના પરિપ્રેક્ષમાં કરવાની થતી કાર્યવાહી અંગે વિગતવારને આપણા તૈયારીઓ થઈ ચૂક્યા છે ગઈકાલે જ આપણે કેટલાક મોટા મોટા પંડાલોના આયોજકો સાથે ડિટેલ મીટિંગનું આયોજન કરી કેટલાક ડૂઝ એન્ડ કરી હતી કે જ્યારે પંડાલ સ્થાપિત કરવામાં આવે તે જગ્યાએ ટ્રાફિક અંગેનું પણ ધ્યાન રાખે ઇન્ટરનલ મેનેજમેન્ટ માટે વોલન્ટિયર્સ અથવા સ્વયંસેવકોના તૈનાત કરે સુરક્ષાને ધ્યાને રાખી સીસીટીવી કે ક્યુમેકર અને ફાયર સેફ્ટી અંગેનું ધ્યાન રાખીને ไพระक्ष्मीเกશ્વર वगैरह นาควา मटे विगत वार नु एمنا સૂચના આપી છે અને સાથે સાથે પોલીસ સાથે સંકલન કરવા અંગે પણ ડિટેઇન્ડ ઇન્સ્ટ્રક્શન પણ અપનાવ પુરપાડી છે અત્યાર સુધી વડોદરા શહેર માં લગભગ 1092 पंडाल ચલાવના જે આયોજકો છે આ પોતાના પાસે થી લાયસન્સ મળી વિ چکا છે માત્રામાં સંખ્યામાં જે गणेश નું પ્રતિષ્ઠાપણ થવાનું હતું અત્યાર સુધી આગમન યાત્રાઓ સંપન્ન થયા છે આજે 26 તારીખે પર મોટી સંખ્યામાં ગણેશો સ્થાપના થનાર છે અને આંતિકાળે કેટલાક મોહલામાં હાઉસિંગ કોઓપરેટિવ સોસાયટીમાં ઘરે ઘરે જે નાના મોટા ગણેશનું સ્થાપના થનાર છે આ પણ સંપન્ન થનાર છે લગભગ આપણા દર વર્ષે 385 વધારે લોકો લાયસન્સ મળવિને મોટી ગણેશની સ્થાપના કરતા હોય છે આ વર્ષે પણ લગભગ એજ સંખ્યામાં સ્થાપના કરવાની આપના અપેક્ષા છે તો સુરક્ષાના પરિપ્રેક્ષ્યમાં આપણે જે અન્ય વિભાગો સાથે સંકલન કરીને કરવાનું થતો તો આંગેપન બુરુ ગ્રામ મ્યુસિપલ કોર્પોરેશન મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ BSNL આરોગ્ય વિભાગ અને કલેક્ટર કલેકરેટ વાઇલ્ડ સર્વિસિસ અને અન્ય સ્ટેકહોલ્ડર વિભાગો સાથે પણ આપણે ડિટેйલ્ડ તૈયારીઓ સ્થાપનાના પરિપ્રેક્ષ્યમાં અને સાથે સાથે આ તો 11 દિવસ સુધી ચાલનાર આ તહેવારના રોજેરોજ જે પૂજા આરતી દર્શન અને પરિપ્રેક્ષ્યમાં પણ ડિટેઈલ ઇન્શકન આપણે ને સંકલના મુદ્દાઓને ધ્યાને રાખીને કરી છે ને આ દરમિયાન સુરક્ષાને ધ્યાને રાખીને પોલીસ દ્વારા કેટલાક સ્થળોમાં મુલાકાત ચેકિંગ પેટ્રોલિંગ કમ્યુનિટી ડાયલોગ અને એન્ટિ સોશિયલエレमेंट्स સામેનો અપના ક્રેકડાઉન નું એક્ટિવિટી ઇન્કલુડિંગ બુટલેગર્સ ગેમ્બલર્સ નોન ક્રિમિનલ્સ એમને સામેનું આપણા જે પ્રિવેન્ટિવ ડિટેશન હોય તરી પાર કરવાનું હોય કે બીએનએસએસ અંતર્ગત જે ગુડ બિહેવિયર અંગે પાસેથી જામીન મળવાનું હોય આ બધું કાર્યવાહી પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે તે તમે જોયું છે કે જગ્યા જગ્યા ઉપર પોલીસની હાજરી ડોમિનેશન અને વિઝિબિલિટી વધારીને શહેરમાં શાંતિ સુવ્યવસ્થા બની રહે તે માટે આપણા કાર્યવાહી કરી છે અ બંધબસ સ્તરે માં સીસીટીવી બોડી કેમેરાસ ડ્રોન કેમેરાના આપણે મહત્વ ઉપયોગ કરવામાં આવશે ત્યારે આપણે કમાન્ડન્ટ કંટ્રોલ સેન્ટર સાથે આપણે જે 1900 પ્લસ કેમેરાઓ બીએમસી ના આપના વિશ્વાસ ફેસ ટુ અંતર્ગત સ્થાપિત કરેલા 550 થી વધારે કેમેરાઓ 750 એટલા બોડી કેમેરા એમનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને સાથે સાથે પ્રાઇવેટ એસ્ટાબ્લિશમેન્ટના પણ કેમેરાઓને આપણે મેપિંગ કરી ઉપયોગમાં લેવાના છે સાથે સાથે સાયબર દુનિયામાં જે કેટલાક એલિમેન્ટ સક્રિય બની જતા હોય છે એવા તત્વો ઉપર વાચ રાખવા માટે આપણા સાયબર પેટ્રોલ વધારી છે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ચુનંદા અધિકારીઓ સોશિયલ મીડિયા અને અન્ય જે સાયબર સ્પેસમાં ચાલતી એક્ટિવિટી ઉપર આપતી નજર રાખી છે અને

સાથે સાથે ડીસીબી પીસીબી એસઓજી અને જે ટીમો છે વ્યૂહાત્મક સ્થળોએ એમના પ્રેઝન્સ ડોમિનેશન પણ ચાલુ રહેશે તમામ તૈયારીઓ ઉપરાંત કેટલાક રિસ્કને પોટેન્શિયલ પોસિબિલિટીને ધ્યાને રાખીને આપણા કન્ટિન્જન્સી પ્લાન પણ ડિટેલમાં આપણે વર્કઆઉટ કરી છે આના ભાગરૂપે કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ પાર્ટી આવા પોઈન્ટ ઉપર ટી પોઈન્ટમાં ઉપ્રાંત રિઝર્વડ તરીકે वज્ર વરુણ અને એન્ટી રેડ કિટ સાથે સ્પેશલાઈઝ ટીમ પણ तैनात રહેશે જેથી કરીને કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવી એ માટેનો અપના સરસ આયોજન કરીશું ટ્રાફિક મેનેજમેન્ટ ને એન્ફોર્સમેન્ટ પર એક ઇશ્યુ છે તો કેટલાક વિસ્તારોમાં વર્તીર્મીક એક્ટિવિટી ને દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં શેરમાં બહાર નીકળતા હોવાના કારણે આપણે રીસેન્ટલી અપના 225 એટલા ટઆરબી ને પણ ઉધારના recruite કરી છે એમને પણ અપના વોલેન્ટિયર તરીકે અવકતે ઉપયોગમાં લેવાના છે ટ્રાફિક પોલીસ પ્લસ ટઆરબી 1000 પ્લસ કર્મચારી અને વોલેન્ટિયર્સ આત્યુ આર درمیان રિન ને ડાયવર્શન પ્લાન જે જે જગ્યા બીચ વાળી વિસ્તાર છે ત્યાં આપના હાજરી ને હેવી વહીકલ્સ ના રેસ્ટ્રિક્શન ને નિયમ ના રેગ્યુલેશન અંગે કાર્યવાહી આપ પેરેલી અપના પરિષે આ બધા પ્રયાસોથી apne इफेक्टिव લોર્ડ ઓર્ડર મેન્ટેનન્સ માટે અને ગણેશ ચતુર્થીના કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે આપણે તમામ તૈયારીઓ થઈ શકા છે આપના માધ્યમથી apne શહેરજનોને અપીલ કરવા માંગીએ છીએ કે 11 દિવસ ચાલનાર આ આગા જોહાર માટે શહેર પોલીસ અને અન્ય તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂરી લેવામાં આવશે તમે ટ્રાફિકના જે નોટિફિકેશન છે અને પણ ધ્યાને રાખો બીજ જરૂરી જે કઈ ઘીચવાળા વિસ્તારમાં જઈને આડેધડ પાર્કિંગ જર્વાની વગેરે એવોઇડ કરો અને પોલીસ વિભાગ અને આયોજકો તરફથી જે રીતે તૈયારીઓ કરવામાં આવી છે આયોજન કરવામાં આવી છે અને ધ્યાને રાખીને ત્યારે દર્શન માટે નીકળો છો કે સિટીઝન હોય કે બાળક હોય કે મહિલા હોય दिव्यांग હોય સારી રીતે દર્શન થઈ શકે તે માટે આયોજન છે तो सुरक्षा कर्मियों, पुलिस अधिकारी कर्मचारियों इतने साथे-पंथ में अंकलन रहो, सासर सहकार आपको यही करीने आए एक महत्वपूर्ण सिक्योरिटी के इवेंट से अने अपने सुंदर रीते संपन्न करिशकीय आ रीते थी तब पुलिस विभाग तो ने सपोर्ट एंड कोऑर्डिनेशन एक्सटेंड करो ये वापस निर्णय हुआ